સુરતના અઠવાગેટ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી કોંગ્રેસ દ્વારા ગુજરાતને ડ્રગ્સ અને દારૂના દૂષણમાંથી મુક્ત કરાવવાની માંગ સાથે રેલી યોજી હતી, જે પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હતી. સુરત શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સનું દૂષણ દૂર કરવા નેમ લીધી છે અને સુરતમાં ડ્રગ્સ અને દારૂના દૂષણથી મુક્ત કરાવવાની માંગ સાથે રેલી યોજી હતી. તો કોંગ્રેસીઓએ જણાવ્યું હતું કે ગાંધીજી અને સરદાર પટેલ સાહેબના ગુજરાતમાં અને ખાસ કરીને સુરતમાં જે રીતે યુવાનો અને વિદ્યાર્થીઓ ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે, જેથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ડ્રગ્સ પેડલરો ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે, જેથી આપણી યુવા પેઢી ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી બરબાદ થઈ રહી છે. આજનો યુવા ઉર્જાથી ભરેલો, સપનાઓથી પ્રેરિત અને સંભાવનાઓથી સમૃદ્ધ છે, પરંતુ કેટલાક કારણોસર તે ખોટી દિશામાં જઈ રહ્યા છે. ત્યારે આપણા સૌની નૈતિક જવાબદારી બને છે કે આજના યુવાધનને નશાની જંજીરમાંથી મુક્ત કરાવી એક સ્વસ્થ, શક્તિશાળી અને પ્રગતિશીલ જાગૃત સમાજનું નિર્માણ, જેથી ખાસ કરીને આવા ડ્રગ્સ પેડલરો જે વિદ્યાર્થીઓનું અને યુવાનોનું જીવન બરબાદ કરી રહ્યા છે તેના પર સખત કાર્યવાહી કરવામાં આવે.
જે પ્રકારે છેલ્લા વર્ષોથી ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે અને એ આજે ગુજરાતની કોઈપણ નાની કોલેજ હોય કે યુનિવર્સિટી હોય કે કોલેજ કેમ્પસ હોય કે યુનિવર્સિટી કેમ્પસ હોય, એની આજુબાજુ તમામ જગ્યાએ ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર ચાલી રહ્યો હોય ત્યારે એના કારણે આજે એકવીસ લાખ કરતાં પણ વધારે ગુજરાતના લોકો ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે. એમાં બે લાખ કરતાં પણ વધારે મહિલાઓ પણ ડ્રગ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે આ જે નશાના રવાડે ચડીને યુવાધન જે ગુજરાતનું બરબાદ થઈ રહ્યું છે એને બચાવવા માટે, એમના પરિવારજનોને બચાવવા માટે, એમની કારકિર્દીને બચાવવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા અમે આજે આ રેલીનું આયોજન કર્યું.